12 December 12 તારીખ 12મો મહિનો અને 12 વાગ્યે અને 12 મીનીટે ખુલશે બ્રહ્માંડના દ્વાર. અને આ દિવસે બની રહ્યું છે મહાદેવની શક્તિનો મહાસહયોગ. સનાતન ધર્મમાં 12 જ્યોતિર્લિંગ સાક્ષાત શિવનો સ્વરૂપ છે. અંક jyotish આધ્યાત્મિકના અનુસાર 12 12ના દિવસે બ્રહ્માંડના દ્વાર ખુલે છે અને તે દિવસે મહાદેવની પરમ કૃપા પ્રાપ્ત થાય છે. એટલા માટે આ દિવસે 12 વાગ્યે અને 12 મીનીટે તમારે શાંતિથી બેસીને મહાદેવના મંત્ર શ્રી શિવાય નમસ્તુભ્યમ મંત્રના જાપ કરવાના છે દિવસ અને રાત્રે. આ સમયમાં આ ઉપાય તમને 12 જ્યોતિર્લિંગના દર્શન જેટલું ફળ આપશે. તમારી જે કાંઈ મનોકામના હોય તમારે Mahadev પાસેથી રજૂ કરવાની છે અને ખરેખર Mahadev તમારી દરેક મનોકામના પૂર્ણ કરશે. અને આ વિડીયોને વધુમાં વધુ શેર જરૂર કરી દેજો, જેથી આ વિડીયો તમારી પાસે અથવા બધા પાસે પહોંચી શકે. અને કમેન્ટમાં હર હર Mahadev જરૂર લખી દેજો અને વિડીયોને લાઈક, કમેન્ટ, શેર કરવાનું ભૂલતા નહીં. હર હર Mahadev.